નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. ત્રીજો સોમવાર સોમનાથ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તજનોની ભીડ. આજે શ્રાવણનો ત્રીજો સોમવાર સોમનાથ મંદિર ખાતે વહેલી સવારથી ભક્તજનોની ભીડ જોવા મળી રહી છે, ત્યારે મેઘરાજાની સોમનાથ દાદા પર અમી વર્ષા થઈ રહી હતી. વહેલી સવારે 4 વાગ્યાથી સોમનાથ મંદિરના દ્વાર ભાવિકો માટે ખોલવામાં આવ્યા હતા, ત્યારે હર હર મહાદેવ અને જય સોમનાથના નારા સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું અને બમ બમ બોલે હર હર મહાદેવના નાદ સાથે ઝરમર વરસાદથી મનોહર વાતાવરણ સર્જાયું. સોમનાથજીના દર્શન અને પ્રાતઃ આરતીનો લાભ લેવા માટે મોટી સંખ્યામાં ભક્તો સોમનાથ પહોંચ્યા, ત્યારે આજરોજ ત્રીજા સોમવારે સોમનાથ દાદાને શીશ નમાવી અને ધન્યતા અનુભવી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar ન્યૂઝ. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.